નમસ્કાર દર્શક મિત્રો, Bhrashtachar news twenty four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા શહેરમાં રહેતા અખિલ ભારતીય સરગરા સમાજ મહાસભા સમિતિના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ જતીનકુમાર ચૌહાણનું સ્વાગત કરવામાં આવ્યું. શહેરમાં એકસો વર્ષ ઉપરાંતથી વસતા સરગરા સમાજને જોધપુર જિલ્લાના બિલાડા ગામના રાજા બલી મંદિરના પરમ પૂજ્ય ગાદીપતિ શ્રી એક હજાર આઠ અર્જુન દાસજી મહારાજ દ્વારા સરગરા સમાજ માટે એક યુવા અધ્યક્ષ તરીકે જતીનકુમાર ચૌહાણની વરણી કરવામાં આવી છે. ત્યારે સરગરા સમાજ તેમજ બાવન પટ્ટીમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, જ્યારે યુવા પેઢીને યુવા અધ્યક્ષ મળતા ખુશી જોવા મળી હતી. તે પ્રસંગે આજ રોજ ફતેપુરા વિસ્તારના મારવાડી મોહલ્લા ખાતે સરગરા સમાજ યુવા એકતા મંડળ તેમજ શ્રી મહાકાળી માતા યુવક મંડળ દ્વારા રાષ્ટ્રીય યુવા અધ્યક્ષનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તે પ્રસંગે વડોદરા સરગરા સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ જતીનકુમાર ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમાજને કઈ રીતે આગળ લઈ જવી અને વિદ્યાર્થીઓને એજ્યુકેશન લઈને ખાસ ચર્ચા કરવામાં આવી હતી. તંત્રી સ્નેહા શર્મા.
हम तुम्हारे साथ हैं।
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જતીનભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
સિંચન કરતી આ ધરતી ઉપર, આ ધરા ઉપર.